કેટલા નુકસાન થાય જોવા આયા કોઈ? કોઈ પાંચ રૂપિયાનું નુકસાન તો જોવા નહીં આયા. લાખો રૂપિયાના નુકસાન થઈ ગયા અમારા. પાંચ પાંચ રૂપિયા ભેગા કરીને, પૈસા ભેગા કરે, અમે મજૂરી કરી, કોઈ જોવા નહીં આવ્યું. અમારા છોકરાને કોઈ જોવા નહીં આવ્યું. મારી મારી બે છોકરો રખડા છે રોડ ઉપર અત્યારે. રાત આવતી અમને જ બધું
તમારા છોકરાઓને નિશાળ મોકલવા તો તકલીફ પડે છે અને તમે સાહેબ આ ઓફિસોમાં બેસીને જલસા કરો છો.
ધંધો મોકલવા અમે આડાનો ધંધો બધું બંધ કરીને બેઠા છીએ અમે અત્યારમાં.
નગરપાલિકા તરફથી ટેમ્પરરી નિકાલ માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા છે. આઉટલેટ કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ બ્લોકેજ, ઓબ્સ્ટેકલ હોય તો એના સોલ્વ એ ખોલાવવાના કામગીરી અમે કરી રહ્યા છીએ. ડિવોટરિંગની કામગીરી પણ સાથે સાથે કરી રહ્યા છીએ અને સાથે સાથે આનો કાયમી નિકાલ માટે અમે પરમેનન્ટ સોલ્યુશન કરવા માટે એક મોટો પ્રોજેક્ટ બનાવી રહ્યા છીએ.